કે ક્યાં ગઈ તમારી માનવતા અને ક્યાં ગઈ તમારી નેતાગીરી? Kavant તાલુકાના તુરખેડાની એ પ્રસૂતાની સારવાર ન મળતા એક મહિલાનું એ સારવાર દરમિયાન એ મોત નીપજ્યું છે. પણ એ વિસ્તારની જનતા હવે આ નેતાઓને સવાલ કરી રહી છે, એ ભારતીય જનતા પાર્ટીના સાંસદ હોય કે પછી ધારાસભ્યો હોય. હવે ધારાસભ્ય, મારે તમને સવાલ કરવો છે કે આ જે વિડીયો બનાવવાનો તમે જે વાત કરી રહ્યા હતા કે શું આ મહિલાનું મૃત્યુ થયું, આ પણ એ વિડીયો બનાવવાનો ટ્રેન્ડના ભાગરૂપે આમનું મૃત્યુ થયું છે અને તમે જાહેર મંચ ઉપરથી એ વિડીયો બનાવવાનો ટ્રેન્ડ કહી શકો છો. તો જ્યારે આ મહિલાનું મૃત્યુ થયું ત્યારે મેં તમને બે થી ત્રણ વખત ફોન કર્યો, ત્યારે તમારા ફોન કેમ નથી ઉપડતા? મહત્વપૂર્ણ સમાચાર એ Chhotaudaipur થી સામે આવી રહ્યા છે. Chhotaudaipur થી એ જે સમાચાર સામે આવ્યા છે તેને લઈ અનેક સવાલો એ નેતાઓ ઉપર થઈ રહ્યા છે. ત્યાંના એ લોકો એ સવાલ કરી રહ્યા છે કે ક્યાં ગઈ તમારી માનવતા અને ક્યાં ગઈ તમારી નેતાગીરી, કે જ્યાં તંત્રના એ પાપે Kavant તાલુકાના તુરખેડાની એ પ્રસૂતાની સારવાર ન મળતા એક મહિલાનું એ સારવાર દરમિયાન એ મોત નીપજ્યું છે. ન માત્ર એક મહિલાનું મોત નીપજ્યું છે, પણ એ વિસ્તારની જનતા હવે આ નેતાઓને સવાલ કરી રહી છે, એ ભારતીય જનતા પાર્ટીના સાંસદ હોય કે પછી ધારાસભ્યો હોય, આ તમામને અત્યારે આ મંચ ઉપરથી સવાલ કરવો છે કે શું આજ તમારો વિકાસ છે? Chhotaudaipur જિલ્લાની આસપાસનો વિસ્તાર કે જ્યાં કુદરતે એ અપાર સૌંદર્ય આપ્યું છે, પણ સૌંદર્યની વચ્ચે વાહવાહી લૂંટતા નેતાઓ, હવે તમારી માનવતા ક્યાં મરી પડી છે કે આ એક મહિલાનું એ પ્રસૂતાની પીડા ઉપડી અને તેમને જોડીમાં નાખી અને તેમને સારવાર માટે એ દવાખાને લઈ જવામાં આવી હતી, પણ દવાખાને પહોંચે તે પહેલા જ એ મહિલાએ તેમનો શ્વાસ છોડી દીધો. આ જે દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ માનવતાને કચડી નાખે આ જે જાડી ચામડીના નેતાઓ છે. આ નેતાઓ, આ તમે આ વિડીયો જુઓ અને જવાબ આપો કે આ વિસ્તારની જનતાને ક્યાં સુધી તમે મૂર્ખ બનાવતા રહેશો, ક્યાં સુધી આમના નામે તમે રાજનીતિમાં રોટલા શેકતા રહેશો? આ એ જ વિસ્તાર છે કે આ વિસ્તારમાંથી એ સારા દ્રશ્યો કે જ્યાં એ નૃત્ય કરતા હોય આદિવાસી લોકો, કે આ વિસ્તારની સંસ્કૃતિની વાત આવે તેમાં જ માત્ર નેતાઓ વાહવાહી લૂંટતા હોય છે, પણ જ્યારે નેતાઓને સવાલ કરવામાં આવે ત્યારે આ જ નેતાઓને એ મરચા લાગતા હોય છે. એવો ફરીથી એક કહાની અને કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં એ Kavant તાલુકાના એ તુરખેડાની અંદર એક પ્રસૂતાને પીડા ઉપડી અને આ પીડા એટલી ગંભીર હોય છે અને તેમને જ્યારે સારવાર અર્થે એ હોસ્પિટલે લઈ જવાની હતી ત્યારે એ વિસ્તારની અંદર એમ્બ્યુલન્સ આવી શકે તેવા રસ્તાઓના અભાવે આ મહિલાએ એ પોતાનો દમ તોડ્યો છે અને પોતાનું આવનારું ભવિષ્ય એટલે કે પોતાના બાળકને જન્મ આપ્યો અને આ મહિલાએ એ પોતાનો જીવ એ ગુમાવવો પડ્યો છે. એ પોતાના પાપે નહીં પણ આ નિર્ભર તંત્ર અને આ અધિકારીઓના પાપે આ તેમને પોતાની સારવાર ના મળી શકી, હોસ્પિટલે ના પહોંચી શકી અને તેના જ કારણે આ મહિલાએ દમ તોડ્યો છે. તેમને જ્યારે વડોદરા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવતી હતી ત્યારે પરિવારોના આક્ષેપ હતા કે આ મહિલાએ એ Chhotaudaipur ની અંદર જ એ તેમને શ્વાસ છોડી દીધો હતો, પણ આ તંત્ર એ જવાબદારી લેવા માટે તૈયાર નહોતું. અને થોડા દિવસો પહેલા અનેક વખત આવી ઘટનાઓ એ આદિવાસી વિસ્તારમાંથી સામે આવતી હોય છે કે જ્યારે જ્યારે એ મહિલાઓને પ્રસૂતાની પીડા ઉપડે ત્યારે ત્યારે તેમને રસ્તાઓ ઉપર જોડી લઈને નીકળવું પડે છે, કેમ કે આ વિસ્તારની અંદર આટલા વર્ષો પછી પણ એ હજુ એમ્બ્યુલન્સ પહોંચી શકે તેવા રસ્તાઓ નથી બન્યા અને તેના જ કારણે વારંવાર આ દ્રશ્યો એ ગુજરાતની જનતાને બતાવવા પડે છે. તેમ છતાંય આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા એ ધારાસભ્યો, સાંસદો કે બીજા પદાધિકારીઓ વારંવાર આવી ઘટનાઓ જોઈ ચૂક્યા છે, તેમ છતાંય આની ઉપર કોઈ કામ કરવા માટે તૈયાર નથી. ઉલટાનું એક વખત એ ત્યાંના જિલ્લાના ધારાસભ્ય, Chhotaudaipur જિલ્લાના Rajendra Rathva અને ધારાસભ્યનો આ બફાટ
હમણાં જોડીઓની ચાલ્યું છે. હવે એકસો આઠ આવે રસ્તાથી બે ત્રણ ખેતર તો જવું પડે કે નહીં જવું પડે? એના માટે કોક જગ્યાએ જયંતિભાઈ અભયસિંહભાઈએ રસ્તા મંજૂર કરાવ્યા, એટલે હવે હોડ જામીશ તમારા વિસ્તારોમાં સાહેબ. વિડીયો બનાવી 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 મૂકવાના, પણ એકસો આઠ ત્યાં ગઈ, ઉપરથી બે ખેતરોથી ઉચકીને એકસો આઠ ત્યાં આવીને ત્યાંથી દર્દી લઈને આવ્યું, એને કોઈ વિડીયોમાં નથી બતાવતા. એટલે આ બે કાટલો નહીં ચાલે. આપણુંને માપવાનું, પોતાને માપવાનું જુદું અને બીજો કયોક માલ સામાન લઈને આવે તેને માપવાનું જુદું. આ બે કોટી પલ્લી બધા સમજી જાય છે, આ તો કોઈ બોલતા નથી. એટલે હમણો આ રસ્તાઓની વાત આપણે.
તમે સાંભળ્યો. આ એ ધારાસભ્ય છે Rajendra Rathva, આ જે તેમને નિવેદન આપ્યું અને એવું કહી રહ્યા હતા કે આ વિડીયો બનાવવાનો ટ્રેન્ડ ચાલ્યો છે અને આ ટ્રેન્ડના ભાગરૂપે આ ઝોલીમાં લઈ જવામાં આવે છે. હવે ધારાસભ્ય, મારે તમને સવાલ કરવો છે કે આ જે વિડીયો બનાવવાનો તમે જે વાત કરી રહ્યા હતા કે શું આ મહિલાનું મૃત્યુ થયું, આ પણ એ વિડીયો બનાવવાનો ટ્રેન્ડના ભાગરૂપે આમનું મૃત્યુ થયું છે?
જે રીતના તેમને પ્રસૂતાને પીડા ઉપડે તો ત્યાં એમ્બ્યુલન્સ નથી પહોંચી શકતી, તેમનો તમે જાહેર મંચ ઉપરથી સ્વીકાર કેમ નથી કરી શકતા? અને તમે જાહેર મંચ ઉપરથી એ વિડીયો બનાવવાનો ટ્રેન્ડ કહી શકો છો, તો જ્યારે આ મહિલાનું મૃત્યુ થયું ત્યારે મેં તમને બે થી ત્રણ વખત ફોન કર્યો ત્યારે તમારા ફોન કેમ નથી ઉપડતા? ન માત્ર એ Rajendra Rathva, પણ જે વિસ્તારની અંદર ઘટના બની છે એ વિસ્તારના જવાબદાર ધારાસભ્ય એ Jenti Rathva ને પણ મેં બે ત્રણ વખત કોલ કર્યો. આ બંનેમાંથી એક પણ વ્યક્તિએ એ ફોન ઉપાડી અને જવાબ નથી આપ્યો. એટલે શું આ લોકોની જિંદગી એ તમારા માટે એટલી સસ્તી બની ગઈ છે? અને શું તમારું રાજકારણ એક જિંદગી કરતાં વધારે મોંઘું છે? તમારે સવાલનો જવાબ તો આજે નહીં તો કાલે એ આપવો જ પડશે, અને જ્યાં સુધી તમે સવાલનો જવાબ નહીં આપો ત્યાં સુધી હું તમને સવાલો કરતો રહીશ. આજે એક ઘટના બની છે, એ ઘટના આની પહેલા પણ અનેક વખત બની ચૂકી છે. ત્યારે ખુદ એ ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો લઈ અને આ ઘટના ઉપર સંજ્ઞાન લીધું હતું. ત્યારે તમે માત્ર એક જ જગ્યા રોડ બનાવ્યો, એક જ જગ્યા રોડ બનાવ્યો, પણ આ એ જ ગામની ઘટના છે કે ત્યાં ફરીથી એ જ ઘટનાની પુનરાવર્તન થયું છે અને એ જ ઘટનાને લઈ ફરીથી એક મહિલાનો જીવ ગયો છે. તમે ત્રીસ ત્રીસ વર્ષ ત્યાં એ શાસન કરો છો, ભારતીય જનતા પાર્ટીને છોડો, તમારો પરિવાર એ Rajendra Rathva એ વર્ષોથી આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે. આની પહેલા તમારા પિતાશ્રી પણ ધારાસભ્ય હતા અને હવે પણ તમે ધારાસભ્ય છો, તો આ વિસ્તારની જનતાનો વિકાસ એ તમને કેમ નથી દેખાતો? કદાચ તમારા પરિવારમાંથી કોઈ વ્યક્તિને આ જ રીતની પરિસ્થિતિ થઈ હોય અને આ જ રીતના તેમનું મૃત્યુ થાય તો તમે પણ એને એ જ વાતથી કહેશો કે આ વિડીયો બનાવવાનો ટ્રેન્ડ છે. વારંવાર તમને ઢંઢોળે છે, વારંવાર તમને પ્રશ્નો કરવામાં આવે છે, પણ તમે માત્ર મશગુલ છો તમારી રાજનીતિ કરવામાં, તમે મશગુલ છો તમારા રાજકીય રોટલા શેકવામાં. જનતા ભાળમે જાય, એ આદિવાસીઓની તમારે કોઈ કિંમત નથી, તમને તો માત્ર આદિવાસીઓના મતની કિંમત છે. જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે તમે ચવાણું, વાયદાઓ અને વચનો આપીને આ લોકોના મત લઈ લેતા હોય છો. પણ હવે જનતા બોલતી થઈ છે, તમને વારંવાર સવાલ થશે. તમને ભૂતકાળમાં પણ સવાલ કર્યા હતા, અત્યારે પણ કરી છીએ, અને જ્યાં સુધી તમે આ વાતનો જવાબ નહીં આપો ત્યાં સુધી તમને સવાલ એ જનતા કરતી રહેશે, અમે પણ કરતા રહેશું કે શું આ સૌંદર્યની વચ્ચે રહેતા આદિવાસીઓ એમનો જન્મ આ વિસ્તારમાં થયો એમનો વાક છે? તમે વિકાસની વાતો કરતા હો છો, તમે વારંવાર એમ કહેતા હો છો કે વિકસિત ગુજરાત, વિકાસમાં એ હરમફાળ વિકાસ થઈ રહ્યો છે, તો શું માત્ર એ મેગા સિટીઓ, એ અમદાવાદ, રાજકોટ, સુરત કે વડોદરા સિટીની અંદર એ ઊંચી ઊંચી ઇમારતો દેખાય છે એમને જ તમે વિકાસ માનો છો? ગુજરાતના છેવાડે રહેતો એ આદિવાસી કે સામાન્ય વ્યક્તિ એ શું આ વિકાસમાં નથી આવતો?
આજે પાયાની સુવિધાઓ માગી રહ્યો છે તમારી પાસે, ના તો કોઈ મોટી બિલ્ડિંગ માગી રહ્યા છે, ન તો કોઈ બીજી સુવિધાઓ માગી રહ્યા છે. આ લોકો તો માત્ર તમારી પાસે રોડ, રસ્તા અને પાણી જેવી સુવિધાઓ માગે છે. પણ તમારી આ નફટાઈ કહેવાય કે તમે ત્રીસ વર્ષના શાસનની અંદર આ લોકોને આ પાયાની સુવિધાઓ પણ નથી પહોંચાડી શક્યા. તમે જાહેર મંચ ઉપરથી જે રીતના એ આ વિડીયો બનાવવાનો ટ્રેન્ડ થયો છે એવી વાતો કરો છો, તો તમારે જાહેર મંચ ઉપરથી એ પણ સ્વીકારવું પડશે કે અમે ત્રીસ વર્ષમાં અમારી રાજનીતિ કરી છે, જનતાનો વિકાસ નથી કર્યો. જ્યારે જ્યારે આવા કિસ્સાઓ સામે આવે છે ત્યારે ત્યારે એ તમારું મૌન એ વધારે ઘાતક લાગે છે લોકોને. તમારે સત્ય બોલવાની જગ્યાએ તમે કોઈ પાર્ટીની વિચારધારાની વાત કરી અને લોકોની વાહવાહી જીતતા એ સ્ટેજ ઉપરથી નિવેદનો તો આપી દો છો, પણ જ્યારે જનતા તમને સવાલ કરે ત્યારે તમારું મૌન કેમ હોય છે? Rajendra Rathva, તમારો પરિવાર આ વિસ્તારમાં ત્રીસ ચાલીસ વર્ષથી આ પ્રતિનિધિત્વ કરી રહ્યું છે, આ વિસ્તારમાં તમે રાજનીતિ કરી રહ્યા છો, એનો મતલબ એ નથી કે જનતા કુછ જાણતી નથી. જનતા બધું જ સમજે છે. જનતા તમને જ્યારે જ્યારે એ હવે ચૂંટણીઓ આવશે ત્યારે આ તમારા નિવેદનનો અને આ તમારા મૌનનો એ જવાબ પણ ચોક્કસથી આપશે. હવે જોવાનું એ છે કે આ વિડીયો પછી એ Rajendra Rathva કે ત્યાંના જવાબદાર ધારાસભ્ય એ Jenti Rathva આ મુદ્દે શું નિવેદન આપે છે જોવાનું રહ્યું. પણ જ્યાં સુધી તમારો જવાબ નહીં આવે ત્યાં સુધી હું તમને સવાલો આજ નહીં તો કાલે કરતો રહીશ. નમસ્કાર.